સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. સંપ્રદાયની અંદર ઐતિહાસિક કીર્તનોનો ઘણો મહિમા છે. ઉપરાંત પ્રસાદીની વસ્તુઓનો પણ ઘણો બધો મહિમા છે અને ઐતિહાસિક પ્રશ્નોનો પણ ખૂબ એવો મહિમા છે. ઐતિહાસિક કીર્તનો ઘણી વખત આપણે સાંભળેલા છે. સ્વામિનારાયણ ભગવાન ગઢપુર ગામમાં વિરાજિત હતા અને મંદિરનું કામકાજ ચાલુ કરેલું હતું. તો મહારાજ ઘેલાના કાંઠે પથ્થરો કઢાવીને સેવા કરાવતા હતા. પથ્થરોના બે મોટા મોટા ઢગલા તૈયાર થયેલા. એક ઢગલા પર મહારાજ પોતે વિરાજિત થયેલા અને બીજો ઢગલો જે હતો એની આસપાસ થોડાક સાધુઓ ત્યાં આગળ બેઠેલા હતા. એટલે મહારાજે ત્યાં આગળ બ્રહ્માનંદ સ્વામીને કીધું કે અહીંયા ઓરા આવો ને, ત્યાં બધા બેઠા છો તો અહીંયા બેસો. તો બ્રહ્માનંદ સ્વામી પણ આ મહારાજના સખા જેવા, તો કે મહારાજ તમે ઓરા આવો ને. તો મહારાજ કે તમે બધા ઓરા આવો ને, અહીંયા બેસીએ, જગ્યા મોટી છે. તો સુરા ખાતર કે મહારાજ હવે બ્રહ્માનંદ સ્વામી કે એમ કરો, તમે ત્યાં આગળ જાઓ તો સારું. આવી બધી થોડી વાતચીત ચાલી કે ઓરા કોણ આવે. તો એવામાં બ્રહ્માનંદ સ્વામીએ પદ બનાવી નાખ્યું કે ઓરા આવો મારા લેર ખડા લેરી, કીધો તમ સારું મેં જગવેરી, ઓરાયાઓ મારા લેર ખડા લેરી. આટલી વાતમાં બ્રહ્માનંદ સ્વામીએ કીર્તન બનાવી નાખ્યું. આ કીર્તનનો આવો ઇતિહાસ. પરંતુ આજે આપણે જે એક ઇતિહાસ માણવાના છીએ એ વચનામૃતના સંદર્ભે વડોદરાના વાઘ મોડિયા રામચંદ્ર વૈદ્ય એ વડતાલના 14ના વચનામૃતમાં મહારાજને પ્રશ્ન પૂછે છે કે કુપાત્ર જીવ જણાતો હોય તેને પણ સમાધિ થઈ જાય છે, તેનું શું કારણ હશે? આવો એક પ્રશ્ન એ વાઘમોડિયા રામચંદ્રજીએ મહારાજને ત્યાં વડતાલમાં પૂછેલો છે. રામચંદ્ર વૈદ્ય પોતે વડોદરા શહેરના ગૌડ જ્ઞાતિના બ્રાહ્મણ હતા.
અને સયાજીરાવ સરકારના પોતે રાજ્ય વૈદ્ય હતા. ઉપરાંત શાસ્ત્રના પારને પામેલા મહાવિદ્વાન હતા અને ધનવાન પણ હતા. શરૂઆતમાં તો સ્વામિનારાયણ સંપ્રદાય માટે અને સંતો પ્રત્યે એને જરાય ભાવ હતો જ નહીં, પરંતુ એક વખત ગાડામાં પોતે બેસીને સરકારના માણસ તે હરિભાઈ ભટ્ટની તબિયત જોવા માટે પોતે નીકળેલા હતા. તો વડોદરાના રાજમાર્ગ ઉપર લોકોની બહુ ભીડ એમણે જોઈ અને થયું કે આ રસ્તામાં ક્યારે આટલી ભીડ થઈ નથી ને આજે આ ભીડ શાની હશે? એ કોઈને પૂછ્યું કે ભાઈ આ ભીડ શાની છે? એટલે કહ્યું કે ભાઈ આ તો સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપાળાનંદ સ્વામી આ ગામમાં આવેલા છે અને એનું પ્રવચન સાંભળવા માટે, એમની કથા વાર્તા સાંભળવા માટે આ લોકો અહીંયા એકઠા થયેલા છે. ત્યારે તુચ્છકારથી ગાડાવાળાને એમણે કીધું કે જલ્દી ગાડું હંકાવ, મારે અહીંયા આ બાબાના શબ્દો કોઈ સાંભળવા નથી. એટલે ગાડાવાળાએ ગાડું ઝડપથી હાંકવા પ્રયાસ કર્યો, પણ બળદો ત્યાં ને ત્યાં સ્થિર થઈ ગયા. ગાડાવાળાએ બળદને થોડીક લાકડી વળગાડી, થોડુંક આમ પૂંછડા મરડ્યા, ઓલો જે દંડો પરોણો હોય એ પરોણો થોડોક ભરાવ્યો, બળદ જરાય ચાલે જ નહીં. એટલે પછી આ રાજવૈદ્ય હતા રામચંદ્ર વાઘમોડિયા, એ કંટાળીને થયું કે આ નહીં પહોંચાડે, તો ગાડાની નીચે ઉતરી ગયા અને પગે જ ચાલવા માટે પોતે તૈયાર થયા. અને પેટી લીધી હાથમાં, દવાનું બોક્સ વગેરે, અને આગળ જવા પ્રયાસ કર્યો તો ત્યાં એના પગ ત્યાં સ્થિર થઈ ગયા, પગે ઉપડે નહીં. એટલે પછી થયું કે નક્કી આ ગોપાળાનંદ સ્વામીનું કામણ લાગે છે. એ હારીને પોતે ત્યાં પાસે જવા વિચાર કર્યો, ત્યાં પાછા પગ હળવા થઈ ગયા અને ત્યાં આગળ જ્યાં ગોપાળાનંદ સ્વામી બેઠા હતા ત્યાં ગયા. તો ગોપાળાનંદ સ્વામીએ એમને માન આપીને બોલાવ્યા, આગળ બેસાડ્યા, પ્રગટ ભગવાનની વાતો કરી, મહારાજના મહિમાની વાતો કરી. ત્યારે આ જે રાજવૈદ્ય હતા એ બોલ્યા કે ભાઈ ઠીક છે, પણ હું આમાં ન માનું, કળયુગમાં ભગવાન હોય જ નહીં. તમે આ હરિભાઈ ભટ્ટને રોગ મટાડી દો તો હું તમને સાચા માનું. ત્યારે ગોપાળાનંદ સ્વામી એટલું બોલ્યા કે હરિભાઈનો રોગ તો હમણાં મટી જશે, પણ તમારા કુસંગના પાશ મટતા બહુ વાર લાગશે. કે એટલે પછી ઓલા વૈદ તો અહીંયાથી આમ ચાલતા થયા. તો રસ્તામાં હરિભાઈ ભટ્ટ એ વૈદને સામા મળ્યા. હસતો રમતો એનો ચહેરો, જરાય રોગ જેવું દેખાય નહીં. એટલે આ રાજવૈદને બહુ આશ્ચર્ય થયું કે આ તો બીમાર હતા ને સામા રસ્તામાં મળ્યા. એટલે પછી એ હરિભાઈએ ખુલાસો કર્યો કે મારે ત્યાં ગોપાળાનંદ સ્વામી પધાર્યા અને મને સાજો કરી ગયા છે અને એ સ્વામીએ મને મોતના મુખમાંથી બચાવી લીધો છે. આમ તો હું રણછોડરાય ભગવાનનો ભક્ત છું, ડાકોર દર પૂનમે જાઉં છું, પણ મેં આ દ્રશ્ય ચમત્કાર જોયો ને તો હવે તો મારે મન ગોપાળાનંદ સ્વામી એ જ રણછોડરાય સમાન છે. તો આ રીતના રામચંદ્ર વૈદની આવો પહેલો અનુભવ ત્યારે ત્યાં આગળ વડોદરા શહેરમાં થયો. ત્યારબાદ તો આ રીતના આ પ્રશ્નનો જન્મ કેવી રીતના થયો એ કથા સાંભળવા જેવી છે. વડતાલ પાસે એક ગામમાં એક પવિત્ર બ્રાહ્મણ રહેતો હતો. પોતે બ્રાહ્મણ કુળનો હતો, પણ કંઈક કુસંગનો પાશ લાગવાને કારણે, કુસંગીની સંગત થવાને કારણે એના જીવનની આખી લાઈન બદલાઈ ગઈ. પોતે એકદમ નીચી પાયરીએ ઉતરી ગયો અને વર્ણાશ્રમના બધા ધર્મો છોડીને પોતે હિંસા અને વટાળ પ્રવૃત્તિમાં પોતે પડી ગયો અને હલકી કોમની એક સ્ત્રીને પોતે એના ઘરમાં રાખી. ત્યારબાદ તો એના મોટા ભાઈને સમજાવવા માટે ગયા કે ભાઈ તું આ રવાડે ક્યાં ચડી ગયો, કે આપણે પવિત્ર કુળના માણસો કહેવાઈએ, બ્રાહ્મણ આપણું કુળ કહેવાય, અને આ રીતના આપણા બાપુજી કેટલા ભક્ત હતા, કેવા સંસ્કારી હતા, આપણા દાદા કેવા સંસ્કારી હતા, અને તને આવું ક્યાં સૂઝ્યું? કે ઘણા સમજાવ્યા પણ એ સમજ્યા નહીં. ફરીવાર મોટા ભાઈ ખાસ હિંમત કરીને એને મળવા ગયા, સમજાવવા પ્રયાસ કર્યો, પણ આ કુસંગી જે બ્રાહ્મણ જે હતો ભાઈ એ બહુ ક્રોધમાં આવી ગયો, આવેશમાં આવી ગયો. બાજુમાં કુહાડી પડી હતી, એ કુહાડીનો છૂટો ઘા એણે મોટા આ જે ભાઈ હતા એને ભાઈ ઉપર ઘા માર્યો. તો મહારાજે ક્રોધ કરવાની ના પાડી છે. એટલા માટે મહારાજ લોહિયામાં કહે છે ને કે ક્રોધ કેવો છે તો જેવું હડકાયું કૂતરું હોય તેવો છે.
હડકાયા કૂતરા કદાચ મુંબઈવાળાએ ખાસ બહુ નહીં જોયા હોય, પણ હમણાં એક ઘટના બની, કદાચ કોઈએ સાંભળી વાંચી હશે ક્યાંક, કે સ્કૂટર ઉપર બે ભાઈઓ જતા હતા, બંને માથા ઉપર હેલ્મેટ પણ પહેરેલા હતા, પણ એમાં એક હડકાયું કૂતરું પાછળ દોડ્યું ને તો પાછળ જે ભાઈ બેઠો તો એને એક કૂતરું કરડી ગયું. એટલે પેલા ભાઈએ બ્રેક મારીને વાહન ઊભું રાખ્યું અને પછી જોયું તો કૂતરું કરડી ગયેલું, લોહી નીકળેલું હતું. પણ બન્યું એવું કે જેને કૂતરું કરડ્યું હતું એ ભાઈ જીવી ગયો અને જે ભાઈ આ સ્કૂટર હાંકતો હતો આગળ એ મરી ગયો. કેમ આમ બન્યું હશે? તો પાછળ પાળા જે ભાઈને કૂતરું કરડ્યું હતું ને એને તત્કાળ ત્યાં 14 ઇન્જેક્શનો લીધા ડૉક્ટરના કહેવાથી, સારવાર સમય મળી ગઈ અને બચી ગયો. પણ જે આગળ જે ભાઈ જે વાહન હાંકતા હતા ને કંઈક આનું લોહી કદાચ અડી ગયું હશે કે કૂતરાની લાળ અડી ગઈ હશે, એને ખબર નહીં રહી, તો પોતે અવસાન પામ્યો. માટે મહારાજ કહે છે કે ક્રોધ છે એ હડકાયા કૂતરા જેવો છે અને ક્રોધનું નામ વિરૂપ છે. જે ભગવદ્ ગીતામાં કહ્યું ને, ક્રોધાત ભવતી સંમોહ, ક્રોધમાંથી સંમોહ એક મૂઢતાનો જન્મ થાય છે. વળી ગીતાજીમાં એ પણ કહ્યું છે, ત્રિવિધમ નરકસ્ય દ્વારમ નાશનમ આત્મનઃ, કામ ક્રોધસ્તથા લોભસ્તસ્માત એતત્રયમ ત્યજેત. કોઈ સંસ્કૃત થોડું ઘણું ભણ્યા હશે એ જલ્દી સમજાશે કે ત્રિવિધમ નરકસ્યદમ દ્વારમ, કે આ કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે, જે આ મનુષ્યના જીવનો નાશ કરી નાખે છે. એટલા માટે તસ્માત એતત્રયમ ત્યજેત, એટલા માટે આ ત્રણેયનો ત્યાગ કરવો જરૂરી છે. એક ભાઈએ મને પૂછેલું કે આ નરકના દ્વાર ત્રણ કેમ કહ્યા છે અને મોક્ષનું દ્વાર એક જ શા માટે સત્પુરુષ? ત્યારે મેં કહ્યું કે ભાઈ એમાં એવું છે, નરકમાં જનારા વધારે હશે એટલે ત્રણ દરવાજા જોઈએ ને ભાઈ. તો જ આ રીતના મહારાજ કે છે એ ક્રોધ છે એ બહુ ખતરનાક વસ્તુ છે, માટે એનાથી બહુ સાવચેત રહેવું જરૂરી છે. તો કુહાડો તો મારતા મરાઈ ગયો અને મોટા ભાઈનું મૃત્યુ ત્યાં આગળ થઈ ગયું. એને કુહાડો મારવો નહોતો, પણ ક્રોધના આવેશમાં આ કાર્ય થઈ ગયું. પછી પશ્ચાતાપ પણ ખૂબ થયો કે આ બહુ ખોટું થઈ ગયું. પણ કે અબ પછતાવે ક્યા હોત હૈ જબ ચીડિયા ચુગ ગઈ ખેત.
ચકલાઓ પક્ષીઓ ખેતર ચણી જાય પછી પસ્તાવો કરે, એનો શું અર્થ છે ભાઈ? પ્રથમથી જ આ રીતના જો સાવધાની રાખી હોય તો ન થાય ને. એટલે ગામ લોકોએ પણ એનો બહુ બહિષ્કાર આ રીતના કર્યો. અને પછી તો આ રીતના એ ગામવાળાએ અને પરિવારના સભ્યોએ એને ગામની બહાર તગેડી મૂક્યો. તું આ જોઈએ જ નહીં આ ગામમાં, આ તે તારા ભાઈને માર્યો, કાલ બીજા કોઈને મારીશ, તારો શું ભરોસો, આ રીતના નીકળી જાય અહીંથી. એટલે પંચે મળીને એને ગામની બહાર તગેડી મૂક્યો. તો વડોદરા શહેરમાં પોતે વિશ્વામિત્રી નદીના કાંઠે આ રીતના ત્યાં એની ઝૂંપડી બાંધીને રહેતો અને પોતાના પાપનો પ્રસ્તાવ પણ ત્યાં એને થયા કરતો. ત્યારબાદ તો એક સમયે મહારાજના એક પરમહંસ તદ્રુપાનંદ સ્વામી એ ત્યાંથી પસાર થતા હતા. કોઈક દ્વેષી લોકોએ એને દુઃખી કરીને ગામમાંથી હાંકી કાઢેલા હતા અને પોતે તદ્રુપાનંદ સ્વામી એ મૂળ બ્રહ્માનંદ સ્વામીના મંડળના સાધુ હતા, એમના શિષ્ય પણ હતા. એટલે બિચારા ભૂખ્યા તરસ્યા ઉદાસ ચહેરે આમ ત્યાંથી પસાર થતા હતા. ઉનાળાનો તાપ હતો અને ગુજરાતની રેતાળ ભૂમિમાં તે ઉઘાડે પગે આમ જતા હતા. પરસેવે આમ રેબઝેબ થઈ ગયેલા અને આ રીતના પાણીની તરસ બહુ લાગેલી, વિશ્રાંતિ પણ આ રીતના ક્યાંય મળતી નહોતી. એટલે પાણીની શોધમાં, વિશ્રામની શોધમાં કંઈક જગ્યા શોધતા હતા. એમાં પોતે છેલ્લે ભૂખ તરસને હાથથી બેશુદ્ધ થઈને ત્યાં આગળ ઝૂંપડી જે હતી ઓલા કુસંગીની ત્યાં આગળ આમ પોતે પડી ગયા, બેભાન થઈને પડી ગયા. તો એ સમયે તો બ્રાહ્મણને ઝૂંપડી ખોલીને જોયું ને તો આ સાધુ ત્યાં આગળ પડેલા જોયા બેભાન અવસ્થામાં. એટલે પેલા બ્રાહ્મણને દયા આવી ગઈ. આમ તો સારો હતો, આમ સાવ એવો નહોતો આમ, એટલે ત્યાં દયા આવી કે આ સાધુ અહીંયા પડી ગયા છે. એટલે મોટા સંત જાણીને એને પૂછ્યું કે સ્વામીજી, કે આપને માટે પાણી લાવું, આપણે પાણી પીવું છે? તો કે હા, કે પાણી લાવો, પાણી પીવું છે. એટલે પછી દોડતા દોડતા પેલો બ્રાહ્મણ જે કુસંગી હતો એ પાણી લેવા માટે એની ઝૂંપડીમાં ગયો અને ત્યાં નવો જ એનો ગોળો હતો, એમાંથી એણે પાણી લાવીને ગાળીને આ સાધુને પાણી ત્યાં આગળ પાયું. એ સમયે આ સંતના નેત્રમાંથી કૃપા વરસવા માંડી હતી. સંત કેટલા કૃપાળુ હોય છે ને.
સંત હિતકારી હોય તો સારું જ છે, પરંતુ આ પરમ હિતકારી સંત આને કહેવાય ને. તો સંતના નેત્રમાંથી કૃપા વરસવા માંડી. એને પછી લાગ્યું કે બિચારો દુઃખી તો છે આ માણસ, છતાં પેલા ભાઈએ પૂછ્યું કુસંગી બ્રાહ્મણે કે સ્વામીજી કે ઘરે પગલા કરવા પધારો ને, કે પધરામણી કરો ને. સ્વામી કે હા, પધરામણી એ કરી, ચાલો તમારે ઘરે આવીએ છીએ. સંતો દયાળુ હોય હંમેશા. સંતો આપણે ત્યાં પધરામણી ઘરે ઘરે આવી ગયા ને, એમાં અહીંયા પણ આ સ્વામીએ પધરામણીની હા પાડી. તદ્રુપાનંદ સ્વામીએ એ પધરામણી કરી, ત્યાં શેતરંજી પાસે આવીને બેઠા અને પછી પૂછ્યું પેલા બ્રાહ્મણે, સ્વામીજી કઈ આપણે ભૂખ લાગી હોય તો ખાવાનું લાવું, જમશો? ત્યારે સાધુઓ તો જોડી માગીને કાયમ ખાતા મહારાજના આદેશ મુજબ, એટલે ગ્રસ્થનું અન્ન જે મળતું હોય ભિક્ષામાં એ સાધુને જમવાની છૂટ હતી. સ્વામી કે હા લાવો ભોજન લાવો, ભૂખ લાગી છે તો ખાઈએ. એટલે રાતનો ટાઢો રોટલો હતો એ પણ પેલા બ્રાહ્મણે સ્વામીને ત્યાં આગળ આપ્યો. દહીં ઘરમાં હતું રાતનું તો એ દહીં આપ્યું. પછી આ રીતના પોતાના પાપનો ઇતિહાસ પણ ત્યાં પેલા બ્રાહ્મણે કીધો. તો તદ્રુપાનંદ સ્વામી વિચાર્યું કે બિચારાએ પાપ તો ઘણા કર્યા છે અને કુપાત્રા જેવો જીવ છે, પણ હવે પસ્તાવો પણ થાય છે અને સાવ નફટ તો એવો નથી, સદભાવ તો જાગ્યો છે અને મારી સેવા પણ કરી છે, માટે મારે કંઈક એનું ભલું કરવું જોઈએ. એટલે તદ્રુપાનંદ સ્વામીએ એ બ્રાહ્મણને કહ્યું કે ભાઈ તું 2-3 દાડા પછી વડતાલ આવજે, ત્યાં મારા મોટા સાધુ બ્રહ્માનંદ સ્વામી ત્યાં આગળ રહે છે, બહુ દયાળુ સંત છે, જરૂર તારું ભલું કરશે. એટલે પછી એ જે કુસંગી જે બ્રાહ્મણ હતો એ 3 દાડા પછી ત્યાં આગળ વડતાલ પહોંચ્યો. તો બ્રહ્માનંદ સ્વામી ત્યાં આગળ ચૂનાની ચક્કી ચલાવતા હતા. અને વિચાર કરીએ, બ્રહ્માનંદ સ્વામી કેટલા વિદ્વાન સાધુ હતા, ભણેલા ગણેલા હતા, પોતે એક જમાનામાં રાજકવિ હતા અને સોનાથી મઢાઈ જાય એટલા ઘરેણાનો એને ત્યાગ કરેલો હતો. હવે એવા મહાન સાધુ ત્યાં આગળ ચૂનો પીલતા હતા. શહેરમાં આવું દ્રશ્ય જોવા ન મળે, પણ જૂના જમાનામાં ચૂનો પીલવામાં આવતો. બળદ કાંધ ઉપર મોટું જાડું લાકડું બાંધ્યું હોય અને પછી નીચે ગોળ ચકરડું હોય કિયારી જેવું, ને એમાં મોટું ગોળ પથ્થરનું મોટું ચકરડું બધું ફરતું હોય અને ચૂનો પીલાતો હોય, ધુમાડા થોડા નીકળતા હોય ને ગરમ ગરમ ચૂનો પીલાતો હોય આ રીતના.
તો બ્રહ્માનંદ સ્વામી ત્યાં આગળ ચૂનો પીલતા હતા અને એક હાથમાં બ્રહ્માનંદ સ્વામીએ બળદની રાશ પકડેલી અને બીજા હાથમાં એમણે પુસ્તક પકડેલું. જો આટલા મહાન સંત કેટલા બધા ખટકાવાળા સાધુ છે, જરાય વ્યર્થ સમય પણ જવા દેવો નહીં, ભજનો મોઢે કરતા હતા. જો અહીંયા આગળ આપણને આપણા હર્ષદભાઈ દવે યાદ આવે. આપણો આ રોડ છે ને 19 લખમશી નપ્પુ રોડ, તો બાજુમાં આ બાજુ હર્ષદ કાકાનું ઘર હતું. તો હર્ષદભાઈ રોજ સવારે પોરમાં પોતે ઘરેથી નીકળે ને સફેદ ધોતિયું પહેર્યું હોય અને સફેદ ઝભ્ભો પહેર્યો હોય, માથે સફેદ ટોપી હોય અને પોતે આ ફૂટપાથ ઉપર પોતે પુસ્તક વાંચતા વાંચતા મંદિરે આવતા મેં અનેક વાર જોયેલા છે ચોથે માળેથી. તો જો કેટલો ખટકાવાળા આ હર્ષદભાઈ હશે એ યાદ આવી જાય આપણને. તો અહીંયા આગળ આ જે બ્રાહ્મણ હતો તો ત્યાં આગળ તદ્રુપાનંદ સ્વામીએ બ્રહ્માનંદ સ્વામીને બતાવ્યું કે જો સ્વામીજી, આ બ્રાહ્મણ મારી સેવા કરી હતી, હું એની વાત આપને કરતો હતો. ત્યારે એ બ્રાહ્મણ આમ ગુનેગાર હોય ને આમ ધ્રુજતો ધ્રુજતો આમ સામે ખૂણે ઊભેલો. તો બ્રહ્માનંદ સ્વામી એને નજીક બોલ્યા કે આવો ને ભાઈ, શું ગભરાઈ જાઓ ને. બ્રહ્માનંદ સ્વામીની આંખમાંથી એમ અમી ઝરતું હતું. સંત કેવા દયાળુ હોય છે એમ, તો એમની આંખમાંથી આમ અમૃત ઝરતું હોય એવું વિસ્તૃત લાગે. એટલે પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું ભાઈ કે તે મારા સાધુની સેવા કરી, બહુ સારું કર્યું. સ્વામી બોલ્યા કે જા, તારા બધા પાપ આજે બળી ગયા, કે તું કોઈ શંકા રાખીશ નહીં. તો બ્રાહ્મણના દિલમાં ઓલો હત્યાનો ઊંડો આઘાત હતો, એ કે આ મેં બ્રહ્મહત્યા કરી, ભાઈ મારી નાખ્યો હોય એ પણ પાપ બળી ગયું હશે. એમ હજી વિચાર કરતો હતો ને ત્યાં બ્રહ્માનંદ સ્વામી બોલ્યા કે જા, તારી બ્રહ્મહત્યા પણ આજથી ટળી ગઈ, તું આથી નિષ્પાપ થઈ ગયો છું. આટલું જે સાંભળ્યું ને તો તત્કાળ ત્યાંના નાડી પ્રાણ ત્યાં આગળ ખેંચાઈ ગયા, તત્કાળ ત્યાં સમાધિ થઈ ગઈ. અલૌકિક દર્શન ત્યાં આગળ મહારાજના થયા. એ સમયે આ વડોદરાના વાઘમોડિયા રામચંદ્રજી વૈદ્ય ત્યાં આગળ હાજર હતા. ને બહુ નવાઈ લાગી કે આવો કુસંગી માણસ અને એને આ રીતના સમાધિ થઈ ગઈ. એટલે ત્યાં પછી વડતાલ જઈને મહારાજની સભામાં ગયો અને ત્યાં આગળ મહારાજને આ રીતના પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, એક ઉપાત્ર જીવ જણાતો હોય એને સમાધિ કેમ થઈ જતી હોય છે? ત્યારે એના ઉત્તરમાં મહારાજ કહે છે કે વિમુખ જીવ ધર્મી જાણે તે ધર્મી નથી અને પાપી જાણે છે તે પાપી નથી હોતો.
પણ જો એને ભગવાનના સંતનો ગુણ આવે ને, ગમે તેવા પાપ કર્યા હોય એ ભગવાન એના પાપ માફ કરી દે છે અને પોતે સાચો ભક્ત બની જાય છે. તો આ પ્રશ્નનો આ ઇતિહાસ છે. તો મહારાજ અહીંયા એ બતાવે છે કે આપણે ગુણગ્રાહક દ્રષ્ટિ હંમેશા કેળવવી જોઈએ. તો ગુણ લેવાની જો ટેવ પાડી હોય ને, તો સહેજે એ દ્વારા આપણને આ સત્સંગનો સાચો લાભ પ્રાપ્ત થાય છે. હમણાં તારીખ 16/4/25નો દિવસ હતો અને પૂજ્ય મહંત સ્વામી બાપા સુરતમાં વિરાજિત થયેલા. બાપા સવારે વોકિંગ કરતા હતા, પછી બાપા થોડોક વ્યાયામ પણ કરે. એ દરમિયાન એક સંત શાસ્ત્રીજી મહારાજનું જીવન ચરિત્ર બાપાને કાયમ સંભળાવે. તો એ પુસ્તક વંચાતું હતું, એમાં શાસ્ત્રીજી મહારાજે વઢવાણમાં જે મહારાજ સ્વામીને ત્યાં બેસાડ્યા, ઠાકોરજી જ્યાં બેઠા, એની વાત એમાં ખાસ પુસ્તકમાં આવી કે વઢવાણમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ બેઠા, ડંકો વાગ્યો. મહંત સ્વામી બાપા રસપૂર્વક એક ચિત્તે આ સાંભળતા હતા. એમાં બાપાનો વ્યાયામ પૂરો થયો એટલે પહેલા સ્વામીએ વાંચન બંધ કર્યું. એટલે બાપાએ કહ્યું કે આગળ ચલાવો, આગળ ચલાવો. તો જે સંત વાંચતા હતા ઉત્તમ યોગી સ્વામી, કે બાપા કે હવે 12:35નો સમય થઈ ગયો, આપણો ભોજનનો સમય થઈ ગયો છે, હવે જમી લઈએ, હવે કાલે વાંચીશું. એટલે બાપા કહે કે ખરો મર્મ આવ્યો અને તમે રસભંગ ક્યાં કરો છો આ રીતના, આગળ વાંચું હજી. બાપાએ બીજી 15 મિનિટ સુધી વંચાયું. જો આટલો એકરસ આપણે કથામાં થાય છે કોઈ દાડો આપણને, બાપા કેટલા રસપૂર્વક એ કથા સાંભળતા હશે ને. અને આપણે અહીંયા 5 મિનિટ સભામાં મોડું થાય ને તરત આપણે ઊભા થવા માંડીએ. તો જો આવો રસ આપણે જાળવવો જોઈએ. ભગવાનની કથા વાર્તા ચાલતી હોય, કોઈ ગ્રંથ આપણે એવો વાંચતા હોય તો રસપૂર્વક એને વાંચવું જોઈએ, સાંભળવું જોઈએ. આપણે રોજ સાંજના ચેષ્ટા બોલીએ છીએ રાતે, એ પણ આપણે આવું એકરસપૂર્વક જો એ ચેષ્ટા બોલીએ ને તો વધારે આનંદ આવે. અત્યારે તો વિડીયો ચેષ્ટા થઈ ગઈ છે, લાભ લેવા જેવો છે ભાઈ. મહારાજની ચેષ્ટા, પ્રમુખ સ્વામી બાપાની ચેષ્ટા, મહંત સ્વામીજી જે ચેષ્ટા આ રીતે કરે છે એ સરસ રીતે વિડીયોમાં રજૂઆત થઈ છે. એ ધ્યાનથી આપણે સાંભળવું જોઈએ તો ખરેખર આપણે સાચા અર્થમાં એ લાભ લઈ શકીએ. ત્યારબાદ તો બાપા સુરતમાં હમણાં વિરાજિત થયેલા, એટલે એક હરિભક્તએ એ કાર્યકરે ત્યાં આગળ મૂંઝવણ રજૂ કરતા કીધું કે બાપા કે હું હવે કાર્યકર્તા થયો છું અને કથા વાર્તા પણ હવે કરતા થયો છું, પણ મને એમાં સંકોચ બહુ થયા કરે છે, સ્ટેજ ફિયર જેવું લાગ્યા કરે છે, તો એ દૂર થાય તેમ કંઈક આશીર્વાદ આપો ને.
બાપાએ સરસ વાત કરી, બહુ ધ્યાનથી સાંભળવા જેવી છે આપણે. બાપાએ કીધું કે બધામાં દિવ્ય ભાવ રાખજો એટલે કથા વાર્તા કરવામાં વાંધો નહીં આવે. એ સેવક સંતે પૂછ્યું, બાપા કે આમાં બધામાં દિવ્ય ભાવ રાખવો કે કથા વાર્તામાં સંકોચ જવો એ બેમાં શું લેવા દેવા? ત્યારે બાપા કહે કે લેવા દેવા છે જ ને, કનેક્શન છે જ, દેખાય નહીં આપણને પણ કનેક્શન તો છે જ એમ કે. પછી બાપાએ વાત કરી કે જેમ હવા છે તે દેખાય નહીં પણ ઘણા સાથે એને કનેક્શન છે જ ને, એમ દિવ્ય ભાવને બધા જ સાથે કનેક્શન છે. દિવ્ય ભાવથી બ્રહ્મજ્ઞાન સિદ્ધ થાય છે એટલે કથા વાર્તામાં સંકોચ ન થાય. આ બહુ મોટી વાત છે, સમજવું અઘરું છે. અહીંયા બાપા મહંત સ્વામી બાપા ત્રીજે માળે સાંજે વોકિંગ કરતા હતા 5-1 વાગે, અને બધા સાધુઓ ત્યાં ખુરશીમાં લાઈનસર દર્શને ગોઠવાઈ ગયા હતા. બાપા સૌને હાથ જોડીને આમ આગળ વધતા હતા ને, તો બાપા પોતાના હાથથી આમ કંઈ એક્શન કરતા હતા, આમ કંઈ ગણતા હોય ને એમ એવું લાગ્યું. કોઈ પૂછ્યું, બાપા આપ શું ગણતા હતા? તો બાપા કે હું એ ધારતો હતો, એ વિચારતો હતો, આ દિવ્ય છે, આ દિવ્ય છે, આ દિવ્ય છે, આ દિવ્ય, બધા દિવ્ય છે. બધામાં દિવ્ય ભાવ જોવો ને એ બહુ મોટી ભાઈ સાધના છે. તો આ પણ આપણે ગુણ લેવા જેવો છે. બીજું કે આપણે એ જાણીએ છીએ કે બાપાની પૂજા પતી જાય ને પછી બાપા હરિભક્તોની જે વસ્તુ હોય ને, કંઠી માળા કોઈ લાવ્યા હોય, કોઈ નવી પૂજા લાવ્યા હોય, કોઈ સિંહાસન લાવ્યા હોય, કોઈ નીલકંઠ વર્ણિની મૂર્તિ અભિષેક માટે ઘરમાં વસાવા લાવ્યા હોય, એ બધી વસ્તુઓ ત્યાં લાઈનમાં ગોઠવવામાં આવે છે. પેલા તો બાપા બધાને ઉપર પુષ્પો પોતે જાતે છાંટતા, પણ હવે એવો અવકાશ નથી રહેતો, સંતો પુષ્પો છાંટી દે. બાપા અહીંયા ત્યાં દ્રષ્ટિ કરતા પસાર થાય એ એક સરસ લાભ મળે છે. તો બાપાની વ્હીલચેર ત્યાંથી પસાર થતી હતી, બાપા બધી જ વસ્તુઓને હાથ જોડીને આમ ધ્યાનથી આમ નિરખી રહ્યા હતા. બાપાએ કીધું સેવકને, વ્હીલચેર થોડીક ધીમી ચલાવજો, કે આમ ધીમી જ ચાલતી હતી. તો બાપા બહુ ભક્તિભાવથી આ વસ્તુ નિહાળતા હતા. હવે જો રોજ કરવાની આ ક્રિયા છે, રોજ કરવાની ક્રિયા હોય ને પછી એમાં લાંબો ટાઈમ શ્રદ્ધા નથી રહેતી હોતી, કંટાળો નિર્માણ થાય જ છે એમાં. બાપા ક્યારેય કંટાળતા નથી. ત્યારબાદ તો 2017નો પ્રસંગ એક છે કે પૂજ્ય બાપા નાગપુરના કોઠારીનો ફોન ત્યાં બાપાને અમેરિકામાં ત્યારે આપેલો. બાપા અમેરિકામાં હતા, મહંત સ્વામી બાપા. તો સંત છે મુનિદર્શન સ્વામી નાગપુરના કોઠારી, એનો કંઈક ફોન આવ્યો કે પૂછાયું બાપાને કે બાપા કે અમે ત્યાં નાગપુરમાં દર જન્માષ્ટમીએ 25,000 જેટલા ભક્તો ગુણભાવીઓ દર્શને આવે છે, અને એની વ્યવસ્થા માટે આપણા બધા સ્વયંસેવકો, હરિભક્તો બધા સવારથી જોડાઈ જાય છે, તો એ પહોંચી વળાતું નથી. એ ગુજરાતથી પણ સ્વયંસેવકોને બોલાવવા પડે છે. એટલે વિચાર બાપા એ આવે છે કે આ બધા જે સ્વયંસેવકો છે, કાર્યકર્તાઓ છે, બધા દર વર્ષે આમ નિર્જળા ઉપવાસ કરે છે આમ તો, પણ સવારથી સાંજ સુધી બિચારા ઊભા હોય તો આપણે ફરાળ કરાવીએ તો એ ચાલે કે કેમ, આપણું શું કહેવું છે? તો બાપાએ આ વાત સાંભળી તો આવા તો કાંઈક બોલ્યા તો નહીં આમ શરૂઆતમાં. ફરી બાપાને પૂછ્યું કે બાપાએ શું કહેવું છે આ કોઠારીને કે બધાને જમાડવાના સ્વયંસેવકોને? તો બાપા હળવેકથી કે વર્ષમાં 5 ઉપવાસ આવે છે, બધા ખેંચી કાઢો ને કે. બાપાને તપની કેટલી રુચિ રહ્યા કરે છે એ ખાસ આપણે જાણવા જેવું છે. તો આ પણ તપશ્ચર્યાથી બાપા ખૂબ રાજી થાય છે, ભગવાન પ્રસન્ન થાય છે. અને બાપાના ગુણોનો વિચાર કરીને આપણે તો ખરે ગુણોનો પાર આવે એવું નથી. પૂજ્ય બાપાએ, મહંત સ્વામી બાપાએ હમણાં એક સંતને દીક્ષા આપીને અને સિદ્ધ મુનિ એનું નામ પાડ્યું. એટલે કોકે પૂછ્યું, બાપા કે આપે આ નામ પાડ્યું સિદ્ધ મુનિ સ્વામી, તો આપને એ નામ યાદ રહેશે આમ કે? બાપા કે હા, નામ યાદ રહેશે ને, કેમ નહીં રહે. બાપા ત્યાં બોલ્યા સિદ્ધ મુનિ સ્વામી. પછી બાપા પાછા થોડોક ટાઈમ ઉઠ્યા ને ત્યાં બીજે રૂમમાં ગયા, ત્યાં બોલ્યા સિદ્ધ મુનિ સ્વામી. પછી બાપા બપોરે જમવા આવ્યા, ત્યાં બોલ્યા સિદ્ધ મુનિ સ્વામી. પછી બાપા પાછા સાંજે પાછા વોકિંગમાં ગયા, ત્યાં બોલ્યા સિદ્ધ મુનિ. બાપા રાતના પોઢવા ગયા, ત્યાં બોલ્યા સિદ્ધ મુનિ સ્વામી. જેમ બાળકો ઓલા મુખપાઠ કરતા હોય ને, મુખપાઠ લેતા હોય, એમ બાપા સાધુઓના નામ આવા ગોખવા પ્રયાસ કરે છે. અને ક્યારે ગોખાય ભાઈ? આત્મીયતા વગર આવો વિચાર જ ન આવે. તો બાપાના આ બધા દિવ્ય ગુણો છે, જેટલા આપણે સંભાળીએ, અંતરથી માણીએ, એટલી આ રીતના આપણને અંતરમાં શાંતિ શાંતિ વર્તે. તો ખાસ મહારાજને પ્રાર્થના કરીએ, દરેકમાં બાપાનો આ ગુણ દ્રઢ થાય એ જ પૂજ્ય બાપાના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.